રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય રાજપૂતને જે ટિપ્પણી કરવામાં આવી છે તેના પડઘા હવે ગીર સોમનાથમાં પણ પડ્યા છે.
ભારતીય જનતા પાર્ટીમાં અટાણે પ્રદેશના નેતા જે પરસોત્તમભાઈ રૂપાલા છે, તેને ક્ષત્રિય સમાજ વિશે જે ઉચ્ચારણ કર્યા છે, અમારી બહેનો દીકરીઓ ઉપર જે આક્ષેપો કર્યા છે, રજવાડાઓ અમે આપી દીધા પાંચસો બાસઠ, એ બારામાં અમારા કોઈ પણ હિસાબે એની ટિકિટ પાછી ખેંચાવી જોઈએ. એ બારામાં અમે કોડીનાર મામલતદાર સાહેબને અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને કોઈ પણ હિસાબે એની ટિકિટ પાછી ખેંચાવી જોઈએ. જો નહીં ખેંચાય તો આખા દેશમાં અને ગુજરાતમાં રાજપૂત સમાજ તો ઠીક, પણ કોઈ સમાજ એને મત નહીં આપે અને અમે જાહેરમાં વિરોધ કરશું. અને આવનારા દિવસોમાં જો હજી અમે દસ દિવસ વાટ જોશું, જો નહીં થાય તો અમે સિટી પર બંધ કરાવશું અને ગામડા પર બંધ કરીને પણ અમે વિરોધ નોંધાવશું.
હું રામભાઈ વાજા, સુત્રાપાડાના વતની અને અત્યારે આમ આદમી પાર્ટીની અંદર આપણે રાજકોટની અંદર રૂપાલા સાહેબે જે વાણી વિલાસ કર્યો છે એના વિરોધમાં ક્ષત્રિય સમાજ જ નહીં પણ દરેક જાતિના ધર્મના લોકો આનો વિરોધ કરે છે. એક સક્ષમ ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મિનિસ્ટર હોય અને આવી ભાષાનો જો ઉપયોગ કરે એ દેશના ક્ષત્રિયનો નહીં પણ આખા દેશને કલંક છે. તો આને અમે વખોડીએ છીએ અને આ જે જે શખ્સ છે રૂપાલા સાહેબ, એની વિરુદ્ધમાં કોર્ટ ઓફ કન્ડમ થાય એવી અમારી માગણી છે.
પ્રબલ the furniture hub, ભુજમાં સૌપ્રથમ ઇન્ટિરિયર કલેક્શનનો વિશાળ ફર્નિચર શોરૂમ. અમારું ખાસ આકર્ષણ: designer sofa set, imported Turkish sofa, રજવાડી સોફા સેટ અને bed, dining table, decorative items, wallpaper, mattress, garden furniture. New, latest અને લક્ઝરિયસ ફર્નિચર માટે વન સ્ટોપ સોલ્યુશન. આપના પોતાના જ શોરૂમનું સરનામું.